હે એવો દરિયો રે ડોલે ને સાહેબો સાંભરે, હે સાંભરે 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 સૈયરનો સંગદાથ રે, હો સૈયર મોરી દરિયો રે ડોલે ને સાહેબો સાંભરે. ઝવેરચંદ મેઘાણીને સંભળાયું, પણ એ બે ચાર દરિયાના ગીત પૂરા કર્યા અને ત્રીજા દરિયાની જે ગીત ગાતા હતા એની અંદર એણે એવી વાત કરી કે હું તને નહીં જવા દઉં દરિયો ખેડવા, હું અહીંયા લોટ દળીને પણ તને ખવડાવીશ, પણ મારે તને દરિયો ખેડવા માટે નહીં જવા દઉં. અને એમ કરીને રડી પડ્યા. એટલે ઝવેરચંદ મેઘાણીએ બાને પૂછ્યું કે બા, દીકરાની યાદ આવી ગઈ? એટલે એ બાએ કહ્યું કે હા બેટા, હા, દીકરાની યાદ આવી ગઈ, પણ હવે હું નહીં રડું. એટલે ત્યારે ઝવેરચંદ મેઘાણી ના પાડે છે કે નહીં, હવે તમે ન ગાઓ, તમારો દીકરાને શું થયું, કેમ કરતા એમનું મૃત્યુ થયું, આ કેમ કરતા દરિયાદેવ છે ભરખી ગયા? ત્યારે બાએ મજાનો જવાબ આપ્યો હતો કે મહુવાના એક શેઠ હતા અને એનું દરિયાનું વાણ લઈને મારો દીકરો આવતો હતો અને રસ્તામાં તોફાન ઉપડ્યું અને નાવ ડૂબી ગયું અને એની અંદર મારો દીકરો છે એ પણ હોમાઈ ગયો. ત્યારે ઝવેરચંદ મેઘાણીએ પૂછ્યું હતું કે બા, તો તમે એની સામે વળતર ન માંગ્યું, શેઠની સામે વળતર ન માંગ્યું? ત્યારે બાએ પણ બહુ મજાનો ખમીરવાળો જવાબ આપ્યો હતો કે એણે લાખોનું કરોડોનું વાણ હતું એ મારા દીકરાના વિશ્વાસથી આપી દીધું હતું અને મારો દીકરો કદાચ હવે ડૂબી ગયો તો એ સાથે નાવે ડૂબ્યું છે, વહાણે ડૂબ્યું છે, તો હું કયા મોઢે એની પાસે વળતર માંગવા જાઉં? આ કેવી ખુમારીની વાત છે.